Panvad police station અને બાપોદ પોલીસ સ્ટેશનના ગુનાઓમાં ફરાર આરોપીને વારસિયા પોલીસે ધોબી તળાવ પાસેથી ઝડપી પાડ્યો. પાનવડ પોલીસ સ્ટેશન તેમજ બાપોદ પોલીસ સ્ટેશનના ગુનાઓમાં ઘણા સમયથી નાસતો ફરતો આરોપી ધોબી તળાવ પાસે વારસિયા પોલીસે ઝડપી પાડ્યો હતો. આરોપીને બંને પોલીસ સ્ટેશનમાં સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે. વારસિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહ્યો હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે રાકેશ રામદેવ કનોજિયા, રહે તે પાણીગેટ, વડોદરા, હાલ ધોબી તળાવ પાસે આવવાનો છે. આ હકીકતના આધારે આ આરોપી પાનવડ પોલીસ સ્ટેશન તથા બાપોદ પોલીસ સ્ટેશનના ગુનાઓમાં સંડોવાયેલો છે, જેના આધારે વારસિયા પોલીસે ધોબી તળાવ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન આરોપી આવતા તેને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી પાનવડ પોલીસ સ્ટેશન તથા બાપોદ પોલીસ સ્ટેશનના ગુનાઓમાં સંડોવાયેલો હોય અને છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા આરોપીને બંને પોલીસ સ્ટેશનમાં સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે.